આજે શ્રીલોક સેવા સાર્વજનિક ટ્રસ્ટના માધ્યમથી કચ્છના દિવ્યાંગો માટે એક કૃત્રિમ અવયવ માટેનો કેમ્પ રાખવામાં આવ્યો છે. એની અંદર કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ તેમજ બૂટ, એ લોકોનું એસેસમેન્ટ કેમ્પ આજે રાખ્યો છે ભુજ મધ્યે. અને આ કેમ્પની અંદર જે કોઈ દિવ્યાંગોને કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ કે બૂટની જરૂર છે, એમનું એસેસમેન્ટ કરવામાં આવે છે અને એસેસમેન્ટ કર્યા બાદ ટૂંક જ સમયની અંદર આ દિવ્યાંગોને કૃત્રિમ અવયવો નિઃશુલ્ક અર્પણ કરવા. અત્યાર સુધીમાં 25 જેટલા રજિસ્ટ્રેશનો થઈ ગયા છે. આ કેમ્પ 3 દિવસ સુધી ચાલવાનો છે અને ખાસ કરીને આના સહયોગી દાતા Ratnamani Metals and Tubes Private Limited Company, Bhimasar, Anjar, તેમજ જેમના સહયોગથી થઈ રહ્યો છે એવા હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન, અમદાવાદ, આમ સંયુક્ત રીતે આ કેમ્પનું આયોજન થયું છે. લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, રત્નમણી કંપની અને હેલ્થ એન્ડ કેર ફાઉન્ડેશન ત્રણેયના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લગભગ 3 દિવસની અંદર અંદાજે 150થી 200 દિવ્યાંગોને આ કૃત્રિમ અવયવ માટેનો અમારો લક્ષ્યાંક છે કે વધુમાં વધુ આ દિવ્યાંગો આ કેમ્પનો લાભ લે. દિવ્યાંગોને વિનંતી કરીશ કે આ ખૂબ જ સારા અને ઉચ્ચ ગુણવત્તાવાળા મટીરિયલથી બનેલા કૃત્રિમ હાથ, પગ, કેલિપર્સ અને બૂટ છે, તો વધુને વધુ દિવ્યાંગો આ સેવાનો લાભ લે અને દિવ્યાંગોને પોતાના જીવનની જે રૂટીન પ્રક્રિયાઓ હોય છે એમાં ખૂબ જ સરળતા રહે એ માટે અમારો ઉદ્દેશ્ય છે અને વધુને વધુ દિવ્યાંગો આ કેમ્પનો લાભ લે. હાલ જે આ કેમ્પ ચાલી રહ્યો છે એ ભુજની અંદર જૂની મેન્ટલ હોસ્પિટલ કેમ્પ એરિયામાં છે અને જેમને પણ રજિસ્ટ્રેશન કરાવવું હોય એ સંસ્થાના હેલ્પલાઇન નંબર 99788 62522 ઉપર રજિસ્ટ્રેશન કરાવે અને વધુને વધુ દિવ્યાંગો લાભ લે એવું આપ મીડિયાના માધ્યમથી હું દિવ્યાંગોને અનુરોધ કરું છું.